પેટલાદ તાલુકાના સુણાવ ખાતે આવેલ AJG Patel English medium school સંચાલક મંડળને ખોટી રીતે દબાવવાના સમાચાર સામે આવ્યા છે. સુણાવ ખાતે આવેલ આ શાળાના અમુક વાલીઓ દ્વારા લાંબા સમયથી ફી ભરવામાં નથી આવી રહી અને જ્યારે શાળા દ્વારા ફી ભરવાનું જણાવવામાં આવ્યું ત્યારે અમુક વાલીઓ દ્વારા શાળા આચાર્ય સાથે ગેરવર્તણૂક કરવામાં આવી, ઝઘડો કરવામાં આવ્યો અને આચાર્ય મહિલા હોવા છતાં વાલીઓ દ્વારા જાહેરમાં અપશબ્દ પણ બોલવામાં આવ્યા. આટલું ઓછું હતું તેમ અમુક વાલીઓ દ્વારા શાળાના આચાર્યને સ્પષ્ટ કહી દેવામાં આવ્યું કે અમે તો ફી ભરવાના જ નથી, થાય એ કરી લો. ઉલ્લેખનીય છે કે શાળામાં ભણતા મોટાભાગના વિદ્યાર્થીઓના વાલી દ્વારા ફી ભરાઈ ગયેલ છે અને વાલીઓના જણાવ્યા અનુસાર સુણાવની AJG Patel English medium school દ્વારા ખૂબ નજીવી ફી લઈને બાળકોને સારું શિક્ષણ પૂરું પાડવામાં આવે છે. રિપોર્ટર અલ્પાબેન પટેલ.
સુણાવ કેળવણી મંડળ સંચાલિત AJG Patel English medium school, હું નિમિષા પટેલ અહીંયા પ્રિન્સિપાલ તરીકેની ભૂમિકા બજાવું છું. જે આ વાત વાયરલ થઈ છે એ તદ્દન ખોટી છે. છતાં પણ અમે ઘણા બધા પેરેન્ટ્સને જેને ફીસ બાકી છે એને ઘણો ટાઈમ આપ્યો છે, ફોન કરીને જાણ કરેલી છે, સર્ક્યુલર કરેલા છે અને દરેકે દરેક પેરેન્ટ્સ ફક્ત ને ફક્ત સંસ્થાને બદનામ કરવા માટે અપશબ્દ બી બોલ્યા છે અને નહીં બોલવાના બિહેવિયર, મિસબિહેવ દરેક વ્યક્તિએ કર્યું છે. અને પ્રશ્ન એ જ છે, ફી તો નહીં જ ભરાય. સાહેબ, આ પ્રાઇવેટ સંસ્થા છે અને મારી જોડે સારા પેરેન્ટ્સ પણ આજુબાજુના જેને જાણ થતાં વક્તવ્ય માટે આવેલા હાજર છે. તમે એ લોકોના વક્તવ્ય પણ જોઈ શકો છો અને આ તો અમારી સંસ્થાને બદનામ કરવા માટેનો પ્રયાસ છે. આભાર તમારો.
છે. હું સોજિત્રાનો છું અને જે કંઈ આ હોબાળો કર્યો છે જે તે વાલીઓએ, એ ખરેખર તદ્દન ખોટું છે. કારણ કે મારી દીકરી અહીંયા આગળ 12 11 વર્ષથી ભણે છે સ્કૂલમાં અને મારો બાબો બી અહીંયા આગળ પાંચમા ધોરણમાં અત્યારે ભણી રહ્યો છે અને મને આજ સુધી કોઈ ફી બાબતમાં કોઈ પ્રોબ્લેમ થયો નથી. ફી બાબતમાં અત્યારે સ્કૂલવાળાએ સુવિધા આપેલી છે કે મંથલી ભરો, 6 મહિને, 3 મહિને ભરો, 6 મહિને ભરો, 12 મહિને ભરો, પછી તમને સ્કૂલવાળા કેટલી મુદત આપે છે. એટલે ફી નહીં ભરવી, એ લોકોનો નિયમ એવો છે કે ફી નહીં જ ભરવી, એ તો ખોટું જ છે ને, સંસ્થા માટે ખોટું થઈ રહ્યું છે. બાકી મને આજ સુધી મારા બે બાળકો અહીંયા ભણે છે, કોઈ પ્રોબ્લેમ નથી. અહીંનું ફૂડ બી સારું છે, એજ્યુકેશન બી સારું છે, ટ્રાન્સપોર્ટેશન સુવિધા બી સારી છે અને અમારે સોજિત્રાથી અહીંયા આવવામાં અત્યાર સુધી મારા બાળકોને કોઈ તકલીફ પડી નથી.
હું કૃણાલ જસભાઈ પટેલ મારું નામ છે અને હું પીપળાવનો રહેવાસી છું અને હું છેલ્લા 12 વર્ષથી આ સ્કૂલને જાણું છું અને આઠેક વર્ષથી મારો છોકરો અંદર ભણે છે. હવે એક છોકરો 10મામાં પાસ થઈ અને અત્યારે ડીઝેડ પટેલ આણંદ છે, પણ હું એવું માનું કે એના 50% આવવાના હતા, એની જગ્યાએ આ સંસ્થા થકી 70% આવ્યા છે. અને બીજું કે ફી તો દર મહિને ભરી શકાય એવી પોઝિશન છે, અઠવાડિયે ભરી શકાય, 2 મહિને ભરી શકાય, 6 મહિને ભરી શકાય. પછી એવું તો કોઈ પોઝિશન આવતી જ નથી કે તમે ફી ના ભરાય. એટલે હું પોતે ખેડૂત છું, છતાંય હું ફી ભરું છું, તો દરેક માણસ ફી ભરી શકે એવી પોઝિશન હોય છે. એટલે ફી નહીં ભરવું એ તો બહુ ખરાબ વાત કહેવાય. અને આટલા એરિયામાં બીજી સ્કૂલોની કમ્પેરમાં ઓછામાં ઓછી ફી ધરાવતું આ મંડળ છે અને ઓછામાં ઓછી ફી આ મંડળ ઉઘરાવે છે. આ એવું છે નહીં કે તમે કહેતા હોય કે આ ફી ના ભરી શકાય. સામાન્ય માણસ આ ફી ભરી શકે એટલી જ ફી છે આ સંસ્થા.
હું પીપળાવનો છું. છેલ્લા 10 વર્ષથી મારી ડોટર ભણે છે, સિનિયર જુનિયરથી 10મા સુધી, અને મારો સન પણ ભણે છે, અત્યારે સિક્સમાં છે, એક્ઝામ ચાલુ છે એની. સુણાવમાં જે બધા વાલીઓએ ફીસ માટે જે હોબાળો કર્યો છે કે ભાઈ નથી ભરવી, એ તદ્દન ખોટી વાત છે તેમની. અહીં આગળ સિસ્ટમ એવી છે કે મહિને પણ ભરવાના, 2 મહિને ભરવાના, 3 મહિને ભરવાના અને યરલી જે અત્યારે બાકી છે એ વર્ષ દરમિયાન એ ભરી શકે છે, એવી બહુ સરસ આયોજન કરેલું છે. અને બીજું કે અહીં આગળ જે ટ્રાન્સપોર્ટેશન છે એ પણ બહુ સરસ છે. ફૂડ માટે પણ કોઈ ઇસ્યુ નથી. મેં જાતે મેં મારા વાઈફે 2થી 3 વાર રેન્ડમલી આવીને, શું કહેવાય, એની ફૂડનું ઇન્સ્પેક્શન કર્યું છે, પણ બહુ સરસ છે ફૂડ, એમાં કોઈ, શું કહેવાય, ઇસ્યુ નથી.